હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ સફેદ કાંદાની પીઠમાં, જ્યાં આપણે શ્રીફળ ઉતરતું ત્યાં જ સફેદ કાંદા ઉતરે છે અત્યારે. તો સફેદ કાંદાની આવકની વાત કરું તો પાંત્રીસો ઠેલાની સફેદ કાંદાની આવક છે. તેમજ લાલ કાંદાની આવકની વાત કરું તો આઠ હજાર બસો ઠેલાની લાલ કાંદાની આવક છે. આ તારીખની વાત કરું તો તેર અગિયાર બે હજાર પચીસને ગુરુવાર. તો ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવાનું છે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. જય જવાન, જય કિસાન.
રૂપિયા મેં કીધું ડાયરેક્ટ ઉપર એકાશી
ઉપર માલ છે, કાંઈ ઘટે નહીં.
છાપરે
એકાશી રૂપિયા એકો ને એકાશી એકાશી રૂપિયા એકો એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ બસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ
સારું જો ભાઈ, સુપર માલ છે.
બીજા છે મારે.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ઘણા છે આમાં તો હજી તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન એકાવન બસો એકાવન બાવન એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાત સડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકોતેર એંસી એકાસી બાસી એકાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ સત્યાવીસ ત્રીસ
આમાં તો ગાંડ વગરના લોટિકા ઘણા છે.
બાપુ, અમે તમને નડવા આવીએ,
બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ
તમે અત્યાર સુધી ઉતરતા હતા,
એ ઘરકું નીકળજો
પાંત્રીસ છત્રીસ ત્રણસો છત્રીસ સાડત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો ને છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો
પછી અમે આવીએ તો ઘડીક બંધ કરી દેવું.
ભીખુભાઈ.
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ આરી ભાઈ
ઓલા ભાઈ ને સામે જોજો.
કે
સાપરી ઉપાધિ કરો એકતાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન ત્રણસો ને અઠાવન અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન અઠ ઓગણસાઠ ત્રણસો ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો ઓગણસાઠ રમેશભાઈ સાઠ
હા બરોબર, તમે ગાંડરી ન જોવો ને એટલે કહું.
એકસઠ
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સિત્તેર બોતેર તોતેર બોતેર રૂપિયા એના ત્રણસો બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોતેર ને ત્રણસો બોતેર ને ત્રણ વાર સત્યમ.
હાલો હત્યામ.
ત્રણસો ને
ત્રણસો ને બોતેર રૂપિયા મિત્રો,
હા, આવ્યો ઈશારો માર્યો એટલે મેં તમને કીધું.
અહીંયા પગ પ્રેશર હોય,
જૂની dungli ત્રણસો ને બોતેર રૂપિયા.
હા તો વાંધો નહીં, ગાંડી હેઠે ન હોય ઈ હાથ.
જૂનું હોય ને જ ઠોકી દે. હું તને કહીશ એકસઠ રૂપિયા એકો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સિત્તેર એકોતેર સિત્તેર રૂપિયા સિત્તેર ને
એકોતેર એકાતેર.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર એકસો ચુમ્મોતેર ને
હા, લોડિંગ માં લેવું છે. હાલો,
કેટલી છે?
એકસો ચુમ્મોતેર ને એકસો ને ચુમ્મોતેર ને ત્રણ વાર એ બી એકસો ચુમ્મોતેર રૂપિયા
હાલો, સારું છે.
એકસો ને ચુમ્મોતેર.
છે છ કર્યો ને ઓલામાં ભાલ તો જો તમે એકો ને એકોતેર એકોતેર રૂપિયા એકો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણ એસી એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા એકો ને સત્યાસી સત્યાસી રૂપિયા એકો સત્યાસી
બોતેર કરો.
હલો ભાઈ, સારું છે.
ને અઠ્યાસી
ના ભાઈ, સારું છે. હાલો,
નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા એકસો ચોરાણું ને પંચાણું પંચાણું એકો છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો.
કેવો માલ છે.
હવે બોલો એક બે ત્રણ ચાર પાંચ પાંચ ને ત્રણ વાર સેલ્ફ બસો ને પાંચ રૂપિયા.
બસો ને પાંચ રૂપિયા મિત્રો, બસો ને પાંચ.
બોતેર
સારું છે સુરાભાઈ.
તોતેર બોલું તો કયું બરાબર તોતેર ને ત્રણ વાર પૂજા.
એકો તોતેર.
મિક્સ એક મિત્રો એકસો ને તોતેર રૂપિયા નવી ડુંગળી, એકસો તોતેર રૂપિયાનું મણ.
એકો તોતેર રૂપિયા. ચોસઠ થેલી એકો તોતેર. ઉભો રહેજો ભાઈ.
એ બી એકો પાસઠ હાલે યુવરાજ સારું છે.
સુપર સાઈઝ વાળું છે.
ઓગણસિત્તેર એ બી સિત્તેર સિત્તેર ને એ બી એટલી આપી દે સિત્તેર માં
આપી દે. હાલો, સારું છે. હાલો સાહેબ, આ ત્રણ મૂકો, ત્રણ. સુરા બોલો ભાઈ.
એકસો સિત્તેર રૂપિયા મિત્રો નવી ડુંગળી,
એકો ને પછી સિત્તેર રૂપિયા એકાણું રૂપિયા નો એકાણું એકાશી રૂપિયા એકાશી રૂપિયા એકો ને એકાશી એકાશી રૂપિયા એકો એકાશી એકાશી ને એવો મેદાનમાં
સુપર માલ છે ભાઈ. આવી ગયા મેદાનમાં.
એકાશી રૂપિયા એકો ને એકાશી એકાશી રૂપિયા બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા
ધીમે ધીમે સાહેબ, ઉભા રહો ને. હવે આમાં સુપર માલ છે અનિલભાઈ.
એકો ને છન્નું છન્નું રૂપિયા એકો ને છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બીજાના જોઈ લ્યો.
ખોટા ફેલ કરવા તારે લેવાનું છે.
વીએચ છે ભાઈ વીએચ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બસો ને એક એક રૂપિયો બસો ને એક એક રૂપિયો બસો એક એક રૂપિયો એફઆર બસો એક એક રૂપિયો બસો એક બસો ને એક એક ને બે ત્રણ બસો ચાર પાંચ છ પાંચ રૂપિયા આપડા બસો ને પાંચ પાંચ રૂપિયા બસો ને પાંચ પાંચ ને છ બસો છ ને ત્રણ વાર ઢાકે છે બસો ને છ રૂપિયા કરજે ભાઈ એ નગારાનો ન કરજે.
સારું છે ભાઈ. સુપર માલ. એ ઓલી મૂકો, અગિયાર થેલી, અગિયાર થેલી મૂકી દો.
બસો ને છ રૂપિયા મિત્રો નવી ડુંગળી, બસો ને છ રૂપિયા જોઈ શકો છો તમે. વીસ કિલોનો ભાવ MAHUVA MARKETING YARD.
અરે એસી રૂપિયા, એસી એસી રૂપિયા અમરભાઈ લઈ લો.
હવે બોતેર સાઈઝ વાળું છે ભાઈ.
એસી પાસઠ રૂપિયા, પાંસઠ પાંસઠ રૂપિયા, પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એકાશી એકાશી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી એ ભાઈ બાસી બાસી ને
બોતેર.
એક મિનિટ, એક મિનિટ ભાઈ. હાલો ભાઈ.
ત્રણ વાર ભાઈ એ બી બાસી રૂપિયા. હાલો ભાઈ
મિત્રો ખાલી બ્યાસી રૂપિયા,
અઠ્યાસી સિત્તેર બોતેર પંચોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર સોતેર રૂપિયા સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ત્યાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી ને બોલવું આપણે સોળા સોળાશી રૂપિયા સોળા સોળાશી ચોરાશી ને ત્રણ વાર ચોર્યાસી રૂપિયા
હાલ તને સારું છે. હાલ તને.
ચોર્યાસી.
બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ને ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસઠ જોઈ લેજે ભાઈ.
હાલો ભાઈ, સારું છે.
પાંચ પાંચ આઠ પાંચ પાંચ આઠ છ છ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર ને ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી ત્રણ વાર એબી એંસી રૂપિયા.
મિત્રો, ખાલી એંશી રૂપિયાનું મણ.
એકોતેર રૂપિયા એકોતેર પંચ્યાસી રૂપિયા પંચ્યાસી ત્રણ વાર એબી પંચ્યાસી રૂપિયા. હા, એબી પંચ્યાસી રૂપિયા.
મિત્રો, પંચ્યાસી રૂપિયા નવી ડુંગળી.
પચાસ પચાસ પંચાવન પંચાવન રૂપિયા પંચાવન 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 રૂપિયા પંચાવન પંચાવન ને બોલો ભાઈ એકસો પંચાવન ને ત્રણ વાર શિયાળા એકસો પંચાવન રૂપિયા.
મિત્રો, જૂની ડુંગળી
આના કેટલા હતા?
એકસો ને પંચાવન રૂપિયા, એકસો પંચાવનનું મણ.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો બાસઠ ચુમ્મોતેર ને એ બી ક્યાં છે? એ બી ચુમ્મોતેર ત્રણ વાર એ ચુમ્મોતેર રૂપિયા. એ ભેગી નાખી દે ભાઈ.
ચુમ્મોતેર રૂપિયા,
આના આના ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ને ત્રણ વાર એ બી ઓગણએંસી એ બી ઓગણએંસી એકોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા સવા એક એકાસી એકાસી બાસી બાસી રૂપિયા બાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી પંચ્યાસી હજાર પંચ્યાસી.
ઓગણએંસી રૂપિયા, ઓગણએંસી રૂપિયા.
સારું, હા, બીજા બીજાના છે પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ને અઠ્યાસી આપણા છે અઠ્યાસી ત્રણ વાર આરતી અઠ્યાસી રૂપિયા. નજર કાઢીને ભાઈ નજરમાં લેજો.
મિત્રો, અઠ્યાસી રૂપિયા નવી ડુંગળી, સુપર સાઈઝ સુપર કલર જોઈ શકો છો તમે, અઠ્યાસી રૂપિયા.
એક એકસો બાય બાય ચાર પાંચ છ છ રૂપિયા છ છ છ છ પાંચ સાત અડસઠ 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 રૂપિયા એકસો અડસઠ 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 રૂપિયા એકસો અડસઠ અડસઠ ને બોલો બોલે ભાઈ અડસઠ રૂપિયા અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર સોળ પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ને એક મિનિટ પંચોતેર રૂપિયા એકસો પંચોતેર ત્રણ વાર કેમાં લેવું ભાઈ? ફરાળ એકસો ને પંચોતેર.
મિત્રો, નવી ડુંગળી એકસો ને પંચોતેર રૂપિયા. જૂની ડુંગળી અલા જૂની ડુંગળી છે ને એકસો ને પંચોતેર રૂપિયા. જૂની ડુંગળીમાં થોડીક તેજી આવી એવું દેખાય છે મિત્રો, એકસો ને પંચોતેર રૂપિયા.
ચુમ્મોતેર રૂપિયા એકસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ ત્રણ વાર ગોપાલ એકસો છવ્વીસ રૂપિયા.
મિત્રો, એકસો ને છવ્વીસ રૂપિયા જોઈ શકો છો તમે, કેવો મસ્ત કલર છે જોવો, એકસો ને છવ્વીસ રૂપિયાનું મણ.
આગળ હું પાંચ ગણાય છે. એકસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ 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 રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા સબાઈ એકસો બાવીસ. હાલો મંગલલાલ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ને ત્રીસ રૂપિયા સબાઈ એકસો ત્રીસ ત્રીસ ને ત્રણ વાર મોરારી એકસો ત્રીસ રૂપિયા. ત્રણ વાર એકસો ને દસ રૂપિયા દસ દસ રૂપિયા કલ્લા દસ
મિત્રો, એકસો ને ત્રીસ રૂપિયા જોઈ શકો છો મિત્રો, એકસો ને ત્રીસ રૂપિયા જૂની ડુંગળી.
રૂપિયા ચાલીસ ને ત્રણ વાર મોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર એક મિનિટ સાહેબ ઉતાવળ પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર અમનભાઈ ઓગણએંસી.
એસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી ને ત્રણ વાર કૃષિ બોલ ઓગણએંસી રૂપિયા
મિત્રો ઓગણએંશી રૂપિયા નવી dungli છે મિત્રો, વીસ કિલોનો ભાવ છે. આપણે MAHUVA MARKETING YARD
પંચોતેર રૂપિયા એકસો ઓગણએંસી એંસી એકાવન પંચાસી છ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું બનવા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું.
ઉપર ઉપર ભાઈ, તારી લઈ આવો, લાવો પછી એક છે, લાવો ભાઈ.
એક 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 હા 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 હું dungli છે જોવો તો ખરા યાર.
ઉપર ભાઈ, ખોફા ક્યાં જાય કનુભાઈ? તમે ચશ્મા પહેરો
હા ભાઈ કલર તો જોવો યાર કનુભાઈ, નવે નવી હોય એવું લાગે.
તો પછી
એકાણું રૂપિયા એકાણું એકાણું બીજા કર્યા અત્યારે.
ઉપર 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 બીજા ના થઈ જાય કનુભાઈ, લેવી હોય તો
પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત રૂપિયા સાત રૂપિયા સાહેબ બસો સાત સાત રૂપિયા સાત.
ઉપર ઉપર ભાઈ, તારી આ પછી નહીં આવે હાથમાં.
બારિયા આવો માલ જ નહીં આવ્યો. આઠ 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 રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ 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 નવ નવ રૂપિયા નવ ત્રણ વાર મોરારી બસો ને નવ રૂપિયા સુપર મેળા માલ.
સારું છે ઇમરાન. અરે બારી
બસો ને નવ રૂપિયા મિત્રો, સુપર માલ.
પાંત્રીસ
એકાવન રૂપિયા એકાવન બાર ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રણ છ પાંચ આઠ છાસઠ રૂપિયા છાસઠ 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 ને એકસો છાસઠ છે ભાઈ કોઈ.
ખાલી પચાસ. કનુભાઈ, હલો કનુભાઈ, એક મિનિટ એક મિનિટ જોવો તો.
ત્રણ વાર ગોપાલ એકસો છાસઠ રૂપિયા.
વિયો જોઈએ એકસો ને છાસઠ
હવે હું એક ઉભો અહીંયા એસી ત્રણ વાર વિકાસ એસી રૂપિયા. વિકાસ ગાંડો છો એસી રૂપિયા.
એસી રૂપિયા મિત્રો.
એકસો સત્યાવીસ રૂપિયા મગનભાઈ અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા છે ભાઈ.
હાલો કોઈ નતા આવ્યું તો સડાઈ નાખજો, કોઈ નતા આવ્યું તો સડાઈ નાખજો.
આજુબાજુમાં કોઈ જોતા છે ભાઈ? અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 ને ત્રણ વાર મોલા ભાઈ ઇન્ડિયન.
લે સંજય લે. મિત્રો એકસો ને સત્યાવીસ રૂપિયા છે, જોઈ શકો છો તમે. સરસ એવા માલના કાંઈ ભાવ નથી આવતા.
રૂપિયા વીસ વીસ રૂપિયા વીસ વીસ.